નમસ્કાર મિત્રો, આજે જિલ્લા કક્ષાની અડસઠ રમતોત્સવમાં જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા. આ કબડ્ડી સ્પર્ધામાં સમગ્ર જિલ્લાના ચૌદે ચૌદ તાલુકાઓમાંથી સ્પર્ધક મિત્રો આવ્યા છે, જેમાં બેતાલીસ ટીમ અને છસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાં જે વિદ્યાર્થીઓને તૈયાર કરનાર વ્યાયામ શિક્ષક મિત્રો, એમના કોચ મિત્રો, જે તે શાળાની ટીમ લઈને જ્યારે અહીં આવ્યા, જિલ્લાના રમતગમત અધિકારી એ પણ આજના કાર્યક્રમમાં જ્યારે બધા ઉપસ્થિત રહ્યા છે કે રમતગમતને પ્રોત્સાહન મળે સમગ્ર દેશ લેવલે. આમ તો નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારથી જે રીતે રમતગમતની સ્પર્ધા ખેલ મહાકુંભ શરૂ કર્યો, એ જ ખેલ મહાકુંભમાં શાળા સિવાય નભણતા લોકો માટે પણ, મોટી ઉંમરના માટે પણ જ્યારે ચાલુ કર્યું તેમાં ખેલ મહાકુંભની જ્યારે સમગ્ર દેશમાં અત્યારે સ્પર્ધાઓ ચાલતી હોય, પણ નરેન્દ્રભાઈના આવ્યા પછી જે મિત્રો રમતગમત ક્ષેત્રને મહત્ત્વ આપ્યું છે, આપણું સ્પોર્ટ્સ મંત્રાલય પણ એટલી તેની ચિંતા કરે છે. જે ગ્રાન્ટ પહેલાં ફળવાતી હતી એમાં અનેક ગણો વધારો કરીને વિદ્યાર્થીઓના ભલા માટે, સ્પોર્ટ્સ માટે મિત્રો કામ કરે છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં અહીં બધા જ સ્પર્ધક મિત્રો, બેતાલીએ બેતાલીએ અમારી ટીમો, છસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ, અમારા જિલ્લા રમતગમત અધિકારી શ્રી અને એમની સમગ્ર ટીમ, વ્યાયામ મંડળ અને સાથે સાથે જિલ્લામાંથી આવેલા બધા જ કોચ અને વ્યાયામ શિક્ષકો અહીં જે ઉપસ્થિત છે, બધાને મિત્રો ધન્યવાદ અને અભિનંદન આપું છું કે આ ક્ષેત્ર સુધી અહીં બધાને લઈને આવ્યા છે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અહીં રમેલું મારું બાળક, અહીંનો સ્પર્ધક જિલ્લા કક્ષામાંથી નંબર પ્રાપ્ત કરીને રાજ કક્ષાએ અને દેશ કક્ષાએ જાય એવી શુભેચ્છાઓ. આભાર.